તો નમસ્કાર મિત્રો, ગુડ આફ્ટરનૂન, કેમ છો તમે બધા? તો બસ આજનો દિવસ આપણો બપોરથી ચાલુ થાય છે. સવારના વહેલા ઉઠી ગયા, પણ કામ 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 સિવાય કંઈ હોતો જ નથી. હમણાં તો રાતના સૂતા હોય ને તોય સપનામાં કામ જ આવે છે કે યાર આ કામ બાકી છે, આ કામ બાકી છે. અને બસ આપણા ઘરે ધ્યાનસભાઈ આવ્યા છે આજે.
હાય કહી દે, હાય, કેમ છો બધા?
બોલતો ખરો. એ લાગશે લાગશે ભાઈ. તો બસ આ પાછળ પણ અહીંયા જો ફૂલ મેસ છે.
આ બધું લાગી છે. પૂછ, કેમ છો બધા? હાય, કેમ છો એમ તો પૂછ. શું? ઓ શું?
એ તો કોમ્પ્યુટર છે,
દીપની પાછળ જો તો.
કોમ્પ્યુટર છે. હાલ તને બતાવું, હાલ. એ તો કોમ્પ્યુટર છે. તારી દીદી ક્યાં? જમીને આવ્યો કે એમને એમ આવ્યો તું? આમ કરતા તારા દાંત બતાવ તને. આમ આમ આમ,
ઈ કર ઈ. વાવ, ક્યુટ લે બેબી.
નાઈસ. આના દાંતમાં વચ્ચે જરાક જગ્યા છે, આમ કર.
ઈ તો આમ બધા પડી જશે કાં હજી તો. કેટલા મસ્ત દાંત છે તારા, વાવ યાર.
બ્રશ કરસ કે નથી કરતો? બ્રશ કરસ? હે કલું લો, ક્યારેક કર કે રોજ કર?
ક્યારેક કરું કા, ક્યારેક ભૂલી જાઉં.
ધ્યાન કે રોજ. તો બસ હવે હમણાં આપણે જાય છીએ કંકોત્રી માટે. હવે આજે આપણી કંકોત્રી ફાઇનલ પ્રિન્ટ થવાની છે. તો ભાઈનો ફોન આવ્યો હતો કે તમને જોવું હોય તો આવી જાઓ. મેં કીધું ત્યાં તમે પ્રિન્ટ કરો ને ત્યાં અમને બોલાવજો, અમને કંકોત્રી જોવાનો બહુ જ આમ હૃદયથી અમને એવો ઉત્સાહ છે. તો બસ હમણાં આપણે એ કંકોત્રી માટે જઈએ છીએ.
હાય ગાઈસ, કેમ છો તમે બધા? તો ગુડ આફ્ટરનૂન. અને અમે લોકો જઈએ છીએ કંકોત્રી પ્રિન્ટિંગ જોવા માટે. આજે છે ને કંકોત્રી પ્રિન્ટ થવાની છે. એક સાથે 50 કંકોત્રી હશે અને આખા ઘરની ફર્સ્ટ કંકોત્રી એવર, દીપના લગ્નની પહેલી જ આમ તૈયારીનો સૌથી પહેલો પગલો કહી શકાય કંકોત્રી. પછી બધી તૈયારીઓ આગળ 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 થતી રહેશે. તો આજે પ્રિન્ટિંગ થવાનું છે, કારણ કે આપણું જલ્દી જ કંકોત્રી લેખન હશે એટલા માટે આપણે લોકોએ થોડુંક વહેલું પ્રિન્ટ કરાવ્યું છે. તો કંકોત્રી લેખનમાં કંકોત્રીને એનામાં સાથિયા થાય, પછી બધું ભગવાન કુળદેવીને બધાને રાખવાની હોય બધું. અત્યારે કમૂરતા ચાલુ છે. ઘણા બધા, મતલબ અમે લોકો કમૂરતામાં માનીએ છીએ, તો કમૂરતામાં લગ્ન ન થાય, કમૂરતામાં સારા કામ ન થાય, એવું બધું હોય. પણ આપણા લગ્ન જ એ ટાઈમિંગમાં છે કે કમૂરતાની વચ્ચે જ આપણે કંકોત્રી પ્રિન્ટિંગ ને બધું કરાવવું પડે એમ છે. યસ ભાઈ,
એટલે હું તો આપણે કંકોત્રીમાં લેટ છીએ. મમ્મીએ કીધું તો કમૂરતા પહેલા કંકોત્રી પ્રિન્ટિંગ થઈને ઘરે આવી જ આવી જોઈએ.
પણ આ બધું લેટ એટલે એમ કાંઈ લેટ નથી કાંઈ.
લેટ જ છીએ આપણે એનામાં, ફૂલ એટલે ફૂલ લેટ છીએ. દેવસ્થાને ને કંકોત્રી છે ને આપણને પહેલા રાખવાની હતી, પણ એ પછી બધો ટાઈમનો મેળ પડ્યો નહીં.
સો યસ ગાઈઝ, આ ટ્રાફિક જો, આ બધી રણોત્સવ ને આ બધા ટુરિસ્ટની ટ્રાફિક એવું લાગે છે.
ઓ ત્રણ ત્રણ બસો ગઈ છે ને એના એ એને ટ્રાફિક કરી દે યાર.
હા, ત્રણ બસ છે લાઈનમાં.
ફૂલ રોડ્સ બધા. આ છે by the way Sarpat gate.
Sarpat gate નથી, હવે આવશે સરપટ ગેટ.
Sarpat તો આ શું છે?
આ તો ઓ છે સર્કલ,
ઓ શું સર્કલ નહીં, આ જગ્યા શું છે એ બોલ ને.
ગાંધી ચોક વાળો. હવે એનું મને એક્ઝેક્ટ નામ તો નથી, પણ અહીંયા બી ડિવિઝન પોલીસ સ્ટેશન છે ને, ત્યાં છે આ કંકોત્રી વાળાનું કારખાનું.
હા તો અચ્છા, તો આપણે જે કંકોત્રીની ડિઝાઇન ફાઇનલ કરી હતી ને એનું આજે પ્રિન્ટિંગ છે. ખાલી ડિઝાઇન વિઝાઇન બધું ફાઇનલાઇઝ બધું થઈ ગયું છે. ખાલી એમનું જે કારખાનું છે ને જ્યાં પ્રિન્ટ થશે, જ્યાં એમના મશીન્સ હશે, ત્યાં આપણે લોકો જઈએ છીએ.
સીધો જ વનનું ખપે.
હા, એ સાફ થઈ વઞણો ખપે.
ઓકે, એ પ્રિન્ટ થઈ ગયો. અચ્છા, ઓકે
એ ॾिसाजे न सम्झी प्रिंट थियो आहे.
Okay okay okay
પહેલી વાર કયા ને પ્રિન્ટ ન થયો.
ઓકે. તો અમે એડો નથી, જરાક કદાચ વજન હશે ને કદાચ ના હશે તો વધારે ઓછો થઈ ને.
ના ના, એ इन जो कमु ई करे, इन जो माप जो ई 8 इंच जो मारे गया त 8 इंच जो स्टफ रहंदो, 1.5 इंच हुए त 1.5 इंच जो
અચ્છા, ઓકે ઓકે, ઓ વાહ, નાઈસ.
પેલી પંટજી કંકોત્રી પંટ જ પ્રિન્ટ.
વાહ, પોતાની કંકોત્રી પોતે જ આપણે એવું કરી છે.
હા,
આમાં આપણા જે પેજ હોય ને એને ઈ આપણે નીચે રાખી એના ઉપર આવે. આ જે તમે નીચે રાખો.
આ બટર પેપર છે શું?
બટર પેપર આવે તમારો, આ લઈ જાજો સાથે, રાખવું હોય તો વાંધો ના આવે એમાં.
અચ્છા,
અચ્છા, ઓકે.
માસ્ટર.
વાહ, આ મેઇન કોપી છે, એના ઉપરથી આખું આ બધું થાય છે.
હમ હમ
આ બધા આપણા ફંક્શન વાઇઝ કાર્ડ છે અહીંયા અલગ અલગ. આ એક ફંક્શન, આ બીજો ફંક્શન ને આ એક મેઇન કાર્ડ.
યસ, પણ મસ્ત છે આ.
નાઈસ.
આપણે ફ્યુચરમાં કરવું છે ચાલુ.
હા બાપા, આમાં આપણા ઠેકાણા નથી. આમાં આપણે 4 વાગે જમવા જાય છે, ઉમાં તો આપણા
ઓમાં તો જમી જ નહીં શકી પછી, એટલો લોડ હશે.
ઉપવાસ થશે રોજ.
યસ ગાઈસ, તો કંકોત્રીની પ્રોસેસ જોઈને ફર્સ્ટ એવા સબસ્ક્રાઈબર કયો, ફોલોઅર કયો, ફર્સ્ટ એવા છે જેમણે મને આવી રીતે રોઝ આપ્યો છે. સિરિયસલી મને એટલું હેપી ફીલ થયું. આમ એમણે મારા માટે લઈને રાખ્યું હતું ને જેવી ગઈને એવું એમણે મને આપ્યું, એટલે આવું તો કોઈ છોકરાએ પણ નથી આપ્યું, પણ આવી રીતે ફોલોવર આપે ત્યારે એટલું એટલું સારું ફીલ થાય. So thank you so much. અને પ્રિન્ટિંગ પ્રોસેસ પણ કોઈ લોકો જોવા નથી દેતા, બધા એમ જ કહે કે અમારા કારખાનામાં થશે ને તમારી સાથે તમારી સામે ડાયરેક્ટલી. અરે યાર, એક તો અવાજ આમ, ઓ શીટ યાર, લગો યાર.
આપણે હવે જાય છીએ લગ્ન માટેની એક બીજી તૈયારી કરવા માટે. શું
લગનની તૈયારી હાલ્યા કરે છે. કેટલા દિવસથી લેવા નથી જાતા, આપણે છે ને જ્વેલરી રેન્ટ ઉપર રખાવા માટે જઈએ છીએ.
લેવા હમણાં જાય છીએ? મતલબ જોવા માટે જાય છીએ.
હા, એટલે વેલા જોઈ લઈ, ગમશે તો નખાવી દે.
હા, એક તો બધા યાર બહુ રો રો ને બહુ હમણાં અવાજ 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 ચાલુ છે યાર. જરાક ટ્રાય કરે છે બધા અલગ અલગ જ્વેલરી ને સમથિંગ. ફૂલ અહીંયા દુકાનમાં ઘરાકી છે. એમાં આપણો વારો આવ્યો હવે.
સારું હોય. હવે આપણે જઈએ છીએ કૃપા માટે વસ્તુ લેવા, મતલબ ઓ શું કહેવાય, સાડી બાડી ને બ્લાઉઝ ને.
એટલે એક સાડી છે જેનામાં આપણે મમ્મીનો બ્લાઉઝ લેવાનો છે, જે સ્ટીચ કરાવવા આપ્યો તો ને રેડી થઈ ગયું છે.
તો બસ મિત્રો, આપણો બીજો કામ પતી ગયો છે અને હવે કૃપાને બહુ જ ભૂખ લાગી છે, તો બસ આપણે એના માટે અહીંયા રગડા પૂરી ને બીજો શું, રગડા પૂરી, યસ, રગડા પૂરી ને સેવ પૂરી આપણે આવ્યા છીએ.
સેવ પૂરી.
ભાઈ રગડો જોવો કેવો મસ્ત લાગે છે યાર. હા હા, નાઈસ. કૃપાને તો અતિ ભૂખ લાગી છે.
અરે યાર,
તો બસ મિત્રો, આપણે અહીંયા બે જાતના પાણી, એક આ મીઠી ચટણી અને આ છે તીખી, મતલબ આ તીખો પાણી અને આ મીઠો પાણી, આ આંબલીનો.
અરે યાર, આ ફુદીનાનું પાણી ને. હા
અને બસ આપણી આ મસ્ત સેવ પૂરી આવી ગઈ છે. એક પ્લેટ આપણે રગડા પૂરી દબાવી નાખી. અચ્છા, ઘાટી છે. હવે જલ્દી. વાહ કૃપાબેન વાહ. હું બોલું તારે ખબર નહીં આ એમ્બ્યુલન્સ ક્યાંથી હાલી આવે છે.
યસ, તો પાણીપુરી ખાધી અને હવે ભાઈને દાબેલી ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો એ દાબેલી, આ તો ટુરિસ્ટ જેવું ફીલ આવે છે આમ, કેમ ભુજમાં તું આવ્યો હો, ડાયરેક્ટ welcome to Bhuj ને પછી ડાયરેક્ટ દાબેલી. પાછી આ શેકેલી છે, આ શેકેલી છે ને.
દાબેલી આ મને ઘણા દિવસથી ઈચ્છા હતી.
આમ આપણે જનરલી બહારનું બહુ ખાતા નથી, પણ બહુ ઈચ્છા થાય ને તો પછી ખાઈ લઈએ. તો મેંદાવાળી જ વસ્તુ ખવાની છે, પાણીપુરી ને દાબેલી, ફૂલ ડાયટ ઓલી થઈ છે. યસ ગાઈસ, તો ભુજમાં કેટલા પ્રવાસીઓ ને કેટલા ટ્રાવેલર આવે છે. આ જો, આ આવી રીતે હું જાતી, ખબર છે, એક દિવસ હું છે ને આવી રીતે ક્યાં ફરી છું ખબર છે?
લાઈનો બનાવી.
હું આવી રીતે અમદાવાદમાં ફરી છું, હું પણ આવી રીતે ગઈ છું. અમે લોકો આમ જ ફરતા, લાઈનમાં આમ જવાનું, એમાં જરાક આમ આમ થાય તો એવા વઢે ને વઢે ને તો આમ નાક કાપી નાખે બધાની વચ્ચે. ભાઈ તો ભાઈ હમણાં આપણે છે ને બ્રેડ લેવા માટે જઈએ છીએ માછલી માટે.
હા,
અહીંયા હમીરસર જોયો ને એટલે બ્રેડ ખવડાવવાની ઈચ્છા થઈ ગઈ.
થોડોક ધરમ કરીએ તો કાંઈક આડો આવે
યસ, જીવનમાં કંઈક આડું આવે
ને ક્યાંક આપણા શું કહે 2-4 રૂપિયા બચે.
એ મગજ એમ સ્વાર્થ વૃત્તિ ન રાખાય હો ભાઈ.
એના માટે આપણે ધર્મ નથી કરતા, નકા માણસો હમણાં ઓલું કરશે.
ના ના, આ તો માછલી જોઈ એટલે અમને થયું કે યાર બિચારી કેટલી ભૂખી હશે, એટલે તળાવ જોયો ને એટલે માછલી યાદ આવી એમ. યસ, તો ભાઈ આવે છે, આટલી બધી બ્રેડ ને શું ને શું લઈને આવે છે. શું લઈ આવ્યો છો?
બ્રેડ ને પાઉં આપણે સંતોષ ન હોય, હોય ધર્મ હોય તો ફૂલ ધર્મ હોય.
ખાલી બ્રેડ? ઓ, હટલી મળે, નકર કાંઈ ન હોય. ધરમ હોય તો એવડો બધો હોય કે જેની હદ ન હોય. અમે લોકો એવો દિવસે ગાયને ચારો ખવડાવ્યો હતો ને એ બહુ બધો ખવડાવ્યો હતો, કાંઈક 800-900 રૂપિયાનો ચારો થયો હતો.
મતલબ ફૂલ ગાડી ભર નાખી હતી.
ને આજે બ્રેડ પણ ઘણી એવી લાગે છે.
એટલે આમ એક બે માં તો અમને મજા ના આવે કઈ.
એટલે માછલીને સંતોષ તો ન થાય.
જો
1 2 5 3 4 5 6
પાઉં અને બ્રેડ આપણે લીધા, ટોટલ 5 પતરા પાઉં, એક પતરામાં આવે 9 પીસ.
7 8
9, 10.
9 ને 10. અચ્છા, ઓ આ જો આ બધું બેસ્ટ બિફોર, એટલે આ માછલીને પણ બધું આમ ફ્રેશ ખાવા મળશે.
આ જો અહીંયા
બધું ડેટ બધાની બરાબર છે ડેટ્સ ફૂલ યાર, કેટલા યાર ઈ તો ને આ
બધા ફૂલ આમ સોફ્ટ છે આ જો. તો બસ મિત્રો, માછલી સુધી બ્રેડ પહોંચે કે ન પહોંચે, કૃપા પાસે પહોંચી ગઈ છે. તો બસ એ આપણે ટેસ્ટ કરીએ છીએ કે આપણે માછલીને ખવડાવશું તો એ પ્રોપર ફ્રેશ છે, એમને ભાવશે કે નહીં ભાવે.
એમને બહુ ફ્રેશ અલ્ટ્રા હે ને.
એટલે હવે આમાં માણસો કહેશે કે આ માછલીને મેંદો ન ખવડાવવો જોઈએ.
લોટ ખવડાવવો જોઈએ,
પણ હવે એટલો બધો લોટ કોણ બાંધશે? અને ઓમ પણ માછલી ઘણી વાર તેમને કાંઈ મળતો પણ નથી, તો એમને એમ બિચારીઓ થાય છે, એના કરતાં મેંદો તો મેંદો.
મરી જાય એમને
ઘણા એમ પણ કહે કે ગાયને તમને આ ન ખવડાવવો જોઈએ, કૂતરાઓને બિસ્કીટ ન ખવડાવવો જોઈએ.
ભૂખ્યા રે ઈ હાલે, પણ ખવડાવવું ના જોઈએ.
હવે ગાયો પ્લાસ્ટિક ખાશે, કાગળ ખાશે ઈ હાલશે કે મેંદો ખાશે ઈ હાલશે, ઈ તમે મને કહો.
ઈ હાલે, ઈ હાલે.
તો બસ એના માટે આપણે આ લીધો છે કે આવડો લોટ હમણાં મમ્મી ક્યારે બાંધશે નહીં, પછી ઘરે આપણે હોય ને તો આળસ આવી જાય,
અને હમણાં અને આપણે ઘરેથી સ્પેશિયલ લઈને આવી નહીં શકીએ દર વખતે એમ.
એમાં આપણે આળસ કરીને ક્યાંક ક્યાંક ને ક્યાંક સિચ્યુએશન હોય, ઓ હોય, કામ આવી જાય, એટલે વળી પછી એના કરતાં આપણે આવ્યો જોયો લઈ ડાયરેક્ટ દઈ દઈએ. તો બસ મિત્રો આપણે આયા ને હવે યાર આ ગાય આપણને ઓ કરે છે. અરે યાર હલ્લા ને આખે આખો આ તો દઈ દેશે એવી છે, માછલી માટે લીધી છે. અરે યાર આ ગાય મૂકશે નહીં યાર હવે. અરે ક્યાં ગઈ?
યાર અરે હેડા મને કરો ગાલ લઈ ઘરે.
આમાંથી જો ત્રણ ત્રણ પાઉં ખાલી બચ્યા એક પેકેટમાં. એક ગાય અહીંયા છે ને બે ત્રણ ગાય અહીંયા પણ છે. હમીરસરમાં આઈફોન બાઈફોન હાલ્યો ગયો ને તો મોંઘો વર્ષે બધો.
બીક લાગે હતી યાર.
અરે એમને બીએ જો કરો હોય ને છાડી બાડી ન પે હમીશ. આખે આખો પાઉં આપણે નાખીએ. Let's see. હિયા હિયા.
અરે યાર,
અરે યાર કૃપા તું ઠોકને બોકને હો કોઈ કે. અરે યાર હિયા હિયા આ ઉભો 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 ઉભો. અરે યાર હિયા હિયા રે અરે હિયા અરે પણ અરે યાર પણ કરો કરે હતી યાર. હિયા છાડે આને તું ડે ના ગાડી બાડી में એવું થીંદો. હિયા કાંઈ નથી હવે બસ. ના ના પૂરો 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 કી ને પૂરો ને આય ભાઈ ભાઈ ભાઈ.
અરે thank you. તમે લોકો ભુજમાં જ રહ્યો છો?
તો જો આપણે અહીંયા ફોલોવર્સ મળી ગયા છે.
ઓકે, તો અહીંયા સ્ટડી કરો?
અચ્છા
ઓ નાઈસ.
તો બસ આ લાસ્ટ આપણી આટલી બ્રેડ બચી જઈએ. ગાય યાર ખાવા ખાવા નથી દેતી યાર, બિચારીઓને બહુ ભૂખ લાગી છે. આપણે શાંતિથી જોઈ નથી શકતા માછલી કેમ ખાય છે. બસ આપણે 5 પેકેટ બ્રેડ અને 5 પેકેટ પાઉં એ બંને આપી દીધા અને હવે આપણે જઈએ છીએ આપણી આગળની ડેસ્ટિનેશન ઉપર.